કચ્છમાં સિઝન બૉલ ક્રિકેટ માટે પશ્ચિમ કચ્છ પોલીસ ક્રિકેટ ગ્રાઉન્ડમાં ફ્યુચર સ્ટાર ક્રિકેટ એકેડમીનો પ્રારંભ થયો છે. Story report by Karan Vaghela, Bhuj.
जैसे कि पश्चिम कच्छ ज़िले में पश्चिम कच्छ पुलिस के पास में एक बहुत अच्छा सीज़न बॉल का एक क्रिकेट ग्राउंड, पहले जो यहाँ अधिकारियों ने सेवा दी है उनकी मदद से, उनके परिश्रम से यहाँ एक ग्राउंड का निर्माण किया गया था। आज उसी ग्राउंड पे सीज़न बॉल क्रिकेट को प्रमोट करने के लिए और कच्छ की प्रतिभाएं जो क्रिकेट में टेनिस बॉल में जैसा विश्व स्तर पे नाम रोशन कर रही है कच्छ का, वैसा सीज़न बॉल के खिलाड़ी भी यहाँ से निकलें और भारतीय टीम का प्रतिनिधित्व कर सकें। इसी दूरगामी लक्ष्य को ध्यान में रखते हुए यहाँ पे एक फ्यूचर स्टार्स क्रिकेट एकेडमी आज जो पश्चिम कच्छ पुलिस का एक क्रिकेट ग्राउंड है, यहाँ आज इसकी शुरुआत की गई है और अच्छा रिस्पांस बच्चों का यहाँ हमें मिला है। इसमें पुलिस परिवार के जो बच्चे हैं उनके लिए विशेष सुविधाएं हमारी ओर से की गई हैं और मेरा आम जनता से आग्रह है कि आपके बच्चे की अगर रुचि क्रिकेट में अपना भविष्य बनाने के लिए है और बच्चे का इंटरेस्ट है क्रिकेट में, तो आप हम पे भरोसा कर सकते हैं और मोबाइल से थोड़ा बच्चा इससे दूर भी रहेगा और उसका एक शेड्यूल भी बनेगा। यहाँ पे हमारे जो कोचेज़ हैं वो बहुत अच्छे कोचेज़ हैं दोनों यहाँ पर। जैसा कि आपको पता ही है कि युवराज सिंह और दूसरे जो मिस्टर अल्ताफ़ हैं, ये सभी कच्छ क्रिकेट में सीज़न बॉल में काफ़ी अच्छा नाम रोशन कर चुके हैं और दोनों योग्य हैं। और अगर आप हमें अपना बच्चा सौंपते हैं तो उसकी क्रिकेटिंग स्किल्स इम्प्रूव करने की ज़िम्मेदारी हमारी रहेगी, plus injury free cricket practice हम उसको प्रोवाइड करने के लिए हमने एकेडमी आज यहाँ प्रारंभ की है।
હું યુવરાજસિંહ જાડેજા અને મારા સાથે છે અલ્તાફભાઈ છુચિયા. અમે ડિસ્ટ્રિક્ટના 10-15 વર્ષ ડિસ્ટ્રિક્ટ કચ્છ ક્રિકેટ રમ્યા છીએ અને અમે આજે ફ્યુચર સ્ટાર ક્રિકેટ એકેડમી લઈ અને એક ક્રિકેટના યંગ છોકરાઓ માટે પશ્ચિમ કચ્છ પોલીસ પરિવાર દ્વારા સંચાલિત આ ફ્યુચર સ્ટાર ક્રિકેટ એકેડમીની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જેથી કચ્છના યંગસ્ટર છોકરાઓ જે હજી સુધી પ્લેટફોર્મ કોઈ મળતું નથી એના માટે થઈ અમને સાહેબશ્રીએ ગ્રાઉન્ડ ફાળવ્યું છે અને છોકરાઓને તૈયાર કરી અને આગળ વધે આપણા કચ્છના, પશ્ચિમ કચ્છના છોકરાઓ, એના માટે આ ફ્યુચર સ્ટાર એકેડમીની અમે આજ શરૂઆત કરી છે. આજથી સમજી લો આજે ઓપનિંગ છે એટલે આજે એસપી સાહેબને, આઈજી સાહેબને બધા મહેમાન આવે જ છે અમારે ત્યાં. આજે ઓપનિંગ ડે છે એટલે આજે છોકરાઓને બધાની ઓળખાણી કરાવશું અને કાલથી રેગ્યુલર પ્રેક્ટિસ ચાલુ થશે, જે 3 સેશનમાં હશે, દોઢ દોઢ કલાકના હશે, જે 5થી કરી 6:30 વાગ્યા સુધી, 6:30થી કરી 8 અને 8થી 9:30 વાગ્યા સુધી, જે ગરમીના હિસાબે અમે અત્યારે સાંજે રાખ્યું છે. બસ કે ક્રિકેટના યુવાનોને એ જ કહેવાનું છે કે આ એક એવું પ્લેટફોર્મ છે જ્યાંથી તમારું સપનું સાકાર થઈ શકે છે. કેમ કે ભુજમાં આ એક જ ગ્રાઉન્ડ છે જ્યાં ટર્ફ ક્રિકેટ અને પૂરું ગ્રાસવાળું ગ્રાઉન્ડ છે અને આટલી સરસ વ્યવસ્થા સાહેબશ્રી અમને આપી છે અને આનો ફાયદો લે છોકરાઓ વધારેમાં વધારે અને આગળ વધવા માટે એકેડમીમાં જોડાય અને બહુ જ સારું એવું ક્રિકેટ શીખવા મળશે. અમે બે ભૂતપૂર્વ ડિસ્ટ્રિક્ટ પ્લેયર પણ રહી ચૂક્યા છીએ અને મુસ્તાક અલીમાં બે જણા સિલેક્ટ થયેલા છે.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ, શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.